યુનાઇટેડ નેશન્સ દ્વારા નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. શનિવારે પાટણ શહેરના સૂર્યનગર ભીલવાસ ખાતે બિરસા મુંડાની પ્રતિમાથી આદિવાસી સમાજની શોભાયાત્રા નીકળી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં આદિવાસી ભીલ સમાજના પરિવારજનો જોડાયા હતા. શોભાયાત્રા બિરસા મુંડા ચોકથી પ્રસ્થાન કરી પાટણ શહેરના પીપળા ગેટ, બિલવાસ, ફૂલબજાર, હિંગળા ચાચર ચોક, બગવાડા દરવાજા, બસ સ્ટેશન, જયવીરનગર રોડ અને પારેવા સર્કલ થઈને પુનઃ સૂર્યનગર બિલવાસ બિરસા મુંડા ચોક ખાતે સમાપન થઈ હતી. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.